જય માતાજી, જય ભોળાનાથ, કેમ છે બધાને? તો જો આજ છે હનુમાન જયંતી, એટલે અમે હનુમાન દાદાને થાળ ધરી છે. હાલો તો આપણે થાળ ધરવાનો છે. તો જો બનાવવાના છે સુરમાના લાડવા અને દાળ ભાત શાક રોટલી. અને કોને કોને હનુમાન દાદાને થાળ ધર્યો છે અને લાડવા બનાવ્યા છે કોમેન્ટ કરજો. જો અમે તો હનુમાન જયંતી આપણે લાડવા ધરી છીએ હનુમાન દાદાને. અને મારે જો તબિયત હમણાં સરખી નથી રહેતી, એટલે વિડીયો એક ધારા આપણે હમણાં કંઈ આવશે નહીં, કેમ કે થોડાક પારવા પારવા કંઈક કંઈક આપણે મૂકતા રહેવું અને આગળ અમારા વિડીયો તો જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. ભાત મૂકી દીધા છે, અહીં દાળ બાફા મૂકી દીધી છે. અને જો આપણે ગુલ્ફી હોત ને એમાં થઈ રહી છે એટલે પાછી બનાવવાની છે. તો આપણે આવા બે ખાના મંગાવ્યા હતા અને હવે આપણે પાછી બનાવશું, એટલે આગળ વિડીયો બતાવશું ગુલ્ફીનો. હાલો જો આપણે લાડવાનો લોટ બાંધી નાખીએ છીએ, મોણ નાખીએ. એમાં મોણ નાખવું પડે. તો આપણે અસલ મોણ નખાઈ ગયું છે. મોણ નાખીને હમાય કરી નાખ્યો. જો આપણે લોટ આવું સરસ મોણ નાખવાનું, આવું થાય ને એવું. હાલો હવે આપણે લોટ બાંધવાનું ચાલુ કરી દઈએ. તો આપણે લોટ બંધાઈ ગયા છીએ, કેમ કે આપણે ભાખરી હોય ને એવું આપણે નથી મજા આવતી, એ નથી ફાવતા આપણે, એવા નથી ગમતું એવું. ઘણા ભાખરી વણીને ઘણા કરે. અને અમે હવે આપણે દાળ ઉકળવા મૂકી દઈએ, પછી આપણે મુઠ્ઠા કરી નાખીએ એક ચૂલે. આપણે તેલ આવી ગયું છે, આપણે મુઠ્ઠો તળવાનું ચાલુ કરી દઈએ. અને જો અહીંયા આપણે ભાત થઈ ગયા છે કમ્પ્લીટ. અહીંયા આપણે દાળ થઈ ગઈ છે, બફાઈ ગઈ છે. હવે આપણે બધો મસાલો નાખી દઈએ અને દાળ મૂકી દઈએ ઉકળવા. ચાલો, એ થઈ જાય.
થોડા ને તો કાસા નો રહે ને લાડવામાં સ્વાદ સારો આવે. સમજો, જો અહીંયા આપણે દાળ ઉકળવા મૂકી દીધી છે અને એક ચૂલા આપણે મુઠિયા તળાય છે. હાલો, તો તળાઈ ગયા છે. તો આવા કડકડિયા કરીને એટલે થોડાક કાસા નો રહે. સ્વાદ ખરો. મરચી રાય, મરચીને રાઈ. હવે તો મસ્તીનો આપણે દાળનો વઘાર થઈ ગયો છે, સરસ મજાનો. હવે આપણે ઘડીક વાર ઉકળવા દઈએ, ઉકળવા દઈએ. આ તેલ આપણે દાજવામાં કાઢી લઈએ હવે. આમાં આમાં લાડવા કરવાના છે ને, એટલે આમાં આપણે પાક લેવાનો છે, ઘી નાખી છે. આપણે નાખી દીધા છે બટેટા. બટેટા. તો આપણે બટાકાનું શાક વઘારાઈ ગયું છે. અને કોગળ કેમ ટાળવું છે કે આપણે દાળ કરી હતી ને એમાં ને એમાં શાક બનાવી નાખ્યું એટલે થોડુંક લાલ આવશે એકદમ શાક. શાક વઘારાઈ ગયું છે. હવે આપણે ઢાંકણું બંધ કરી દઈએ. હાલો, જો આપણે મિક્સરમાં કાઢી નાખી છે. તો દળાઈ ગયું. ના, પ્રદીપ આપને મદદ કરવા લાગે છે કા? હાથ નાખો બરાબર, લાવ નાખ કાઢ. લાડવા બહુ ભાવે ને, કામ કરવું પડે કા? મદદ કરવા લાગે છે ને. નકર કોઈ દી પાણીનો ગ્લાસ કોઈ દી હાથે ન ભરે કોઈ દિવસ. બેઠો અહીંયા તો પાણી ગ્લાસ ભરીને દેવો પડે. મજા નથી કેવો મેળો કામ કરવા? હે, મજા નથી કેવો કરવા? પેલા કરતો હતો.
શું અહીંયા આપણે ભવદીપ ગોળ સુધારે છે, એ રીતે કાજુ બદામની કટકી કરે છે. સુધારાઈ ગયું?
બાકી થોડો.
થોડોક બાકી. તારે બેન?
સુધારાઈ ગયું.
સુધારાઈ ગયું. કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ગોળનો પાક લઈ લઈએ. આપણે ઘી નાખી દીધું છે. પછી જોતા પૂરતું પાછું આપણે ઘી નાખશું. ઘી નખાઈ ગયું છે. પાક લઈ લઈએ ગોળ નાખી. ગોળ નાખી દીધું છે. તો આપણે પાક લેવાનું ચાલુ કરી દીધો છે અને ગામનું ઘી છે એટલે સુગંધ બહુ સરસ આવે છે ભે કરતા.
શનિવારે હનુમાન જયંતિ છે. ઓલા શનિવારે મારા પપ્પા ઘર નહોતા ને, સપ્તાહ ગયા છે ને, એટલે હું મમ્મીને લઈને દવાખાને ગયો હતો. તો ઓલા શનિવારે અમે સાંજે ફિલ્મ જોવા ગયા હતા, હું ને મારા નાના બે. ફિલ્મ જોઈ હતું સિકંદર.
અમે દવાખાનાના કામે કામ કરતા હતા ને એ ભાઈ રાતે પછી ફિલ્મ જોવા બેસી ગયા હતા. અને આપણે કેવું સરસ જો આલી ખેરે શનિવારે છે અને હનુમાન જયંતિ છે, એટલે બહુ સારા મારું કહેવાય કે શનિવારે એવો ને શનિવારના દિવસે જ હનુમાન જયંતિ આપણે આવી એમ. એટલે આમ બહુ માનો તો બહુ સારું કહેવાય એમ. એટલે આમ સરસ કહેવાય. તો અહીંયા પાક થોડોક આવી જાય છે, થોડીક 10 મિનિટની વાર છે. અને જો આપણે શાક બની ગયું છે. હવે ખાલી આપણે રોટલી કરવાની બાકી રહેશે. ચાલો, તો પાક આવી ગયો છે સરસ મજાનો. હાલો, જો આપણે નાખી તો આપણે નાખવાનું ઘી પહેલાં ચાલુ છે. નાખી દઈએ. ગરમી એવી થાય. કમ્પ્લીટ થઈ ગયું છે. થોડુંક ઘી નાખવું પડશે, તો અમને આપણે ઉપરથી થોડુંક નાખી દેવું જોઈએ. અને આપણે થોડુંક કોરું હોય ને એવું લાગે છે, આમ બહુ રસ પતતું નથી. અને હાલો થોડુંક આપણે ઘીયામાંથી ગરમ કરી થોડુંક નાખી દઈએ. આપણે ઘી નાખી દઈએ થોડુંક ગરમ કરીને ઘટતું હતું ને.
તો આપણે હમારે ઘી નાખી દીધું કરતું હતું તે. તો આવા સરસ રસપત્તા કર્યા છે. જો આવા નીતરતા હમારે ઘી હોય ને તો સારા લાગે. હાલો, આપણે નાખી દઈએ કાજુ બદામ એવું. કાજુ બદામ ધરા. હાલો, થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે લાડવા મળી પાડવા ડબ્બીમાં. તો આપણે મસ્તીના તપતા કર્યા છે જો.
લડ્ડુ ગોપાલ.
ઘીમાં.
વાવ, પેલો લાડુ સારો થયો. પેલો પેલો કા.
તો કેવા સરસ લાગે છે.
તમે જોતો અમારો.
અને અહીંયા આપણે મૂકી દીધું છે તેલ. અને પછી આપણે હનુમાન દાદાને થાળ ધરી નાખ. હાલો, તો આપણે ભૂંગળા તળવાનું ચાલુ કરી દીધું છે. હાલો, હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હનુમાન દાદાને થાળ ધરી પછી જમવા બેસી જાય.
તો રેવાતું નથી હવે. આવા હારા હારા લાડવા સામે પીડા હોય, ખાઈને થોડું હાલે.
જો આપણે સિંદૂર તો નથી હનુમાન દાદાને, એટલે આપણે ભીનું ચંદન લગાડે છે, કેમ કે સિંદૂર તો આપણી પાસે ન હોય, મંદિરે હોય.
ભીનું ચંદન છે.
બંધ કર ને કરી.
પાસે જોયું બેટા. ધીમે ધીમે. અને થાળ ધરી દઈ, હનુમાન દાદાને ધરાઈ ગયો.
તો હું અને મારા ભાઈ બધા જાય છે, હવે રેલી નીકળી છે તો હનુમાન દાદાની. તો જોઈએ આપણે, જો હવે.
DJ Sidoy Remix. Salboni Singh.